જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણે ચેલેન્જ વિડીયો છે ગલ્લો ફોડો અને ઇનામ જીતો. આ ગલ્લા છે બરાબર, એમાં અમે પૈસા નાખ્યા છે 10ની, 20ની, 50ની, 100ની, 200ની અને છેલ્લે મોટા ઇનામમાં 500 સુધીની નોટ આ ગલ્લામાં અમે રાખી છે બરાબર. તો આજ કરના નસીબ જોર કરે છે, ચિયો માણસ મોટું ઇનામ લઈ જાહે અને ચિયો નાનું ઇનામ લઈ જાહે. તમે એન્ડ સુધી આરી વિડીયો જોજો, ખરેખર એકદમ નવી ચેલેન્જ છે, તમને વિડીયો જોવાની મજા આવશે. ભાવેશ, તૈયાર થઈ ગઈ બધી?
Complete complete.
આપણા માણસો બધા તૈયાર છે? હે ભરસી આવી ગયા. બરોબર, રેડી? બધા બધા ઉભા થઈ જાઓ, આપણે નિયમ સમજાઈ જાય બરાબર.
તો ખરેખર મિત્રો, આજની ચેલેન્જ એકદમ નવી છે, તમને જોવાની બહુ મજા આવશે. ટોટલ 35 ગલ્લા છે અને 35 ગલ્લાની અંદર અમે પૈસા નાખ્યા, પૈસા મેં પોતે નાખ્યા છે, પણ ચિયા ગલ્લામાં પૈસા પડ્યા હું પોતે ભૂલી ગયો છું, બરોબર? ચલો ભાઈ, આપણે 14 જણા છે આ ચેલેન્જમાં, બધાને પહેલા નંબર આલી દઈએ, બરોબર ને?
બરોબર.
બધા તૈયાર?
તૈયાર.
ભાઈ, આ નંબર કનો?
ભરતસિંહ.
કયો નંબર છે ભાઈ?
6 નંબર.
ના કહેવાનું.
કહેવાય.
હા.
આ નંબર કહેવાનો.
બોલો બોલો, આગળ બોલો.
એ ચેડે નામ લખી દો.
આ નંબર કનો?
દિલીપ નો.
દિલીપ બીજો નંબર. ભાઈ, આ નંબર કનો?
મફુ કાકાનો.
બાબુકા, તમે પહેલો નંબર.
મફુકા પહેલો નંબર આયા.
બોલો હેડો.
આ નંબર?
ફુમતારજી.
ફુમતારજી 9 નંબર. આ નંબર?
અભી.
હા, અભી 14મો નંબર, સૌથી છેલ્લે.
છેલ્લે છેલ્લે.
આ નંબર?
વિનુબા.
વિનુબા, તમે 10 નંબર. આ નંબર?
જલુબા.
હા, જલુબા, તમારા 7 નંબર.
7 નંબર.
ચલો ભાઈ, આ નંબર?
વાઘુબા.
વાઘુબા, તમારો 5 નંબર. આ તો વહેલા આયા.
બોલો.
આ નંબર?
વિપુલ.
ત્રીજો નંબર.
14 નંબર આવતા પૈસા અંદર.
આ નંબર?
બલ્લુભાઈ.
બળુબા, તમારા 11 નંબર હો.
બરાબર, હારો આવ્યો તો.
આ નંબર?
મારો.
4 નંબર.
છેલ્લા બાજી રહ્યા હવે કિશન ને ભૂપતજી એમ ભાવેશ.
ત્રણ બાકી, હું નહીં હાલ. આ નંબર કનો?
ભૂપતજી.
ભૂપતજી, તમારા 8 નંબર. આ નંબર?
કિશન.
કિશન ને 13 નંબર.
હજુ બાકી છે ને?
એક નંબર બાકી.
વિપુલ.
12 નંબર.
આઈ ગયો ભાવેશ તો બાકી રહ્યો, 14મો તું આવી ગયો, તારો નંબર બાકી છે.
આ તો મારો 12મો નંબર, બરોબર.
ગોઠવાઈ ભાઈ, લાઈન પ્રમાણે ગોઠવાઈ. પહેલું કોણ હતું?
મફુ કાકા પહેલા આવી તો બીજા નંબર.
જો પહેલા મફુ કાકો, બીજો દિલીપ,
ડીકે.
ત્રીજો વિપુલ, ચોથો દશરથ, પાંચમો નંબર વાઘુબા, છઠ્ઠો નંબર ભરતસિંહ, સાતમા
ઓય ઓય ભરત,
ભાઈ હાથ ઉઠી હાલ રો, આઠમો હું પાસે આવું.
જલુબા, આઠમા ભૂપતજી. જો આઈ જાઓ, વાંધો ના તમે તાર જો.
આજો આજો આજો, એ દંડો મારી જોડે લાય.
બરોબર પેલું
9 નંબર ફૂમતાડજી, 10 નંબર વિનુબા, 11 નંબર બળુબા,
બરાબર. હા, એ તો હું આવું, હું આવું આવું હતો ને.
12 નંબર પોતે, 13 નંબર કિશન કિશન અને 14 નંબર અભિક.
તો આપણે બધાના મનના વિચાર જાણી લઈએ કે બધાના મનમાં શું પડ્યું છે કે આપણે જીતશે કે નહીં જીતો. તો મફુકાન પૂછો પહેલા.
હવે ઇનામનું તો નક્કી નહીં, 10 રૂપિયા લાગે કે 20 રૂપિયા લાગે કે 500 રૂપિયા લાગે, પણ લાગે તો બહુ મજા આવે એમ.
હા બરાબર. દિલીપ, તમારે જીતવાનું પછી કેટલા?
આપણે જીતવાનું છે ઇનામ. એ તો હવે જે નસીબમાં આવે.
તારે
આપણે જીતવાનું જે નસીબમાં આવે.
બળબા 500 મગજમાં છે.
500 ને તો જીતે તું.
આપણે શરૂઆત થઈ છે જીતવાની, એટલે આ વખતે જીતશું જ.
પછી તમારે?
અને આપણે શરૂઆત થઈ જ નહીં હજુ, એટલે હજુ કોઈ નક્કી નહીં. આપણે તો 50% નસીબ કોમ કરે છે એટલે થોડી થોડી આશા છે જીતવાની.
બરાબર.
200 રૂપિયા જીતવાના.
તો હવે આપણે ફૂમતાડજીને પૂછી લઈએ અને એક ગીત ગવરાવું છે ફૂમતાજી જોડે. પછી ચેલેન્જ તો આપણે ચાલુ જ રાખો, પણ ફૂમતાજી તમે એક ગીત સારું ગઈ ન. આ નોટ વિશે હો, તમારા મનનો વિચાર હોય ને એ પ્રમાણે ગીત ગાજો.
ચેલેન્જ પટાઈને પછી હું ગૌ જીતી.
ફાઇનલ ગાય દર વખત ગભરાતું નહીં એટલે.
જીતીન જીતીન.
છેલ્લે ગાય
100 રૂપિયા જીતવાના છે.
100 રૂપિયા જીતે, ગમે તે 10 રૂપિયા જીતે તો ગાવાનું કરું.
અને હારે તો ગાવું પડે.
હારે તો ગાવાનું. મેચમાં ઘણો હાર્યા. વિનુભા તમારે?
આપણે 10 નંબર આવ્યો છે 10ની નોટ.
10ની નોટ.
50 રૂપિયા જીતવાના હે.
200 રૂપિયા જીતવાની ઈચ્છા.
તો બધાના મનના વિચાર આપણે જાણી લીધા. સોણમાં પડ્યો.
મફુ કાકા.
બરોબર, રેડી?
Ready ready.
બબુકા ready?
Ready. એ દંડાથી ઈશારો કરીને ગલ્લો તમારે બતાવવાનો ભાવેશ તમને
એક જ દોરનો કે ભાઈ મારે આ ગલ્લો, પછી ગલ્લો બીજી દોરનો બદલા નહીં હો. હા, ચેન્જ નહીં થાય.
હાલો મફુ કાકા, હાલો ફોડવા.
કે રીતનો ફોડવાનો?
ફોડો.
હાથે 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 હાથે.
હા, ફોડી નાખો.
હા હા, આયા.
10 રૂપિયા.
10 રૂપિયા આયા, જોરદાર.
ખરેખર જોરદાર નસીબ કહેવાય મફુ કાકાનું કે પહેલા ટ્રાય પહેલા નંબરમાં 10 રૂપિયા જીતી ગયા.
ખરેખર આવી ગયા.
હવે નંબર આવ્યો દિલીપનો.
દિલીપ.
નોમ રાખ્યું.
ચલો દિલીપભાઈ.
દિલીપ દિલીપ.
કશું નહીં બળુબા.
ખાલી વિપુલ આવ્યો.
કોઈ નહીં.
એના 500 રૂપિયા લેવા હતા પાછા, ગેરેજની રજા હતી ને એટલે. કોઈ નહીં, કોઈ નહીં.
ઠીકરા ઠીકરા ખાલી ઠીકરા જોડ્યા. કોઈ તો નસીબ કામ કરતા જ નહીં.
એ ડીકે 500 લેવાના.
ડાયરેક્ટ ફોડો.
રૂપિયા.
જીત્યો જીત્યો, લ્યો ભાઈ લ્યો.
વાહ ભાઈ વાહ.
નંબર પ્રમાણે જ ઉભા છો ને બધા?
એ ભાઈ, નંબર પ્રમાણે રહેજો.
ઓવે, ઉભા રહેજો કમ્પ્લીટ.
નંબર પ્રમાણે કમ્પ્લીટ ભાઈ.
500 ની ઉપર ટાર્ગેટ છે.
હે ખાલી.
ભાઈ, કોઈ ખખડાવશો નહીં યાર. આ ડાયરેક્ટ ફોડો, મજા આવશે જોવાની, ખખડાઈને ના ફોડો.
થોડું જોરથી સોરજે ને કઈ પૈસા.
અરે વાહ, જોરદાર, 100 રૂપિયા.
વાહ ભાઈ વાહ.
પહેલી વખત આયા છે.
ભાઈ આયા ભાઈ, સારું કહેવાય.
ના, નસીબ બારા કહેવાય.
એ હે ચલો બા.
ચલો બા, 500 નોટ લઈ જાય હો તો
મારા કિસ્મત નો
ખતરનાક ચેલેન્જ છે.
મારા કિસ્મત નો ગલ્લો.
એ માર નંબર કહેજો પાછા.
હા હા, લાવો બલ્લુભાઈ તમે.
ચલો બા, આમાં કોક છે.
બધા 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 ખાલી ખાલી.
બલ્લુભાઈ જો તમે લાઈનમાં લાગી જો હેડો.
ખાસ નજીક જઈને બતાવો ફોડતા હતા.
હારું હારું.
પૈસા આવે ને.
એ આપણે ના બતાવો. અરે 200 રૂપિયા.
200 કીધા તા, 200 જ આયા, જોઈ લે. વાહ ભાઈ.
અરે વાહ, આઈ તો ફૂમતાડજી આયા છે, ફૂમતાડજી.
એ જોઈ લ્યો ખાલી.
ખાલી ખાલી ડાયરેક્ટ આવીને બાજુ છે.
કોઈ નહીં.
200 ની જતી રહી, 100 ની જતી રહી, 10 ની જતી રહી, 20 જતા રહ્યા. હવે 200 ની છે, 50 ની છે.
વિનુભા તમારે 10 ની
એ 200 ની થઈ.
જઈ.
50 ની 500 ની બે
હા, 50 ની 500 ની.
200 માર જીતવાના હતા, જતા રે.
ખાલી.
અરે અરે બલ્લુભાઈ બલ્લુભાઈ
વાહ, 500 ની પડી છે, 500 ની.
એ આરી 500.
લઈ ગયો. આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ.
આઈ દીકરા
અલ્યા
એન વંદે વળી દર વખત નસીબ વાળો છું.
એ ભાઈ, હવે મારો નંબર આવ્યો.
કશો વાંધો નહીં, ચેન્જ નહીં કરવું પડે.
માં છેલ્લે રાખો, કારણ કે પૈસા મેં નાખ્યા.
એ પેલા બેન બોલાવ્યું, આપણે ચેન્જ કરી નાખ.
સારું હેડો, ભાવેશ ને છેલ્લે રાખા આપણે.
તો બાકી હતો.
સોડી જન લઈ રે લઈ રે.
કદાચ 500 ની જીતી જાય તો ગભરાઈ ને આઈ રહ્યો.
અભિક
એ અભિક છેલ્લે આવ્યો. 500 ની 50 ની પડી.
કોઈનું કેવું નહીં માને.
ના ભાઈ, કોઈ કહેતા નહીં.
ના, જોયા નહીં હો.
એનું નસીબ એને અજમાવાનું.
અભિક તાર નજર જાતી નહીં, ઉઠાઈ લે બાય.
છોડ દે. એ એ એ એ એ એ
દીકરા, હવે ભાવેશ વખત શું કરવું છે?
હવે જો ભાવેશ, તું હળવો ફરી જા, અમારી રીતે અમે ગલ્લા ચેન્જ કરી નાખો,
ભાઈ, મારો નંબર બાકી છે, હું કરું?
થોડો ચેન્જ કરી નાખશે.
બરાબર?
જગ્યા એની જ રાખશે, મારા ગલ્લાની જગ્યા એની જ.
હા, એ નહીં.
આ પોઝિશનમાં હર્યા, પણ ઓમથી ઓમ ક્યાં ગલ્લો હોય મેલો ઓમથી હોય.
હેલો ભાવેશ, રેડી?
એવા કલરના બીજા
આઈ જાય.
આઈ જાય, દહની લેજે.
જવાબ આવો મારે.
10ની જો વધી છે, 50ની 500ની.
પતાની બધી છે, પતાની લઈ જાય
ના લેવા દી એમ રમતો.
નકે અરે જૂઠા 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 ઘણી વાર અડીએ સડો.
છેલ્લે છેલ્લે કાઢું કર્યું. ના, નથી ખબર, રિયલી નથી ખબર.
એ તો પડી જ જાય ખબર.
એ તો ખબર, અંદાજ તો આવી જાય આપણે નાખતા હોય ને એટલે.
અંદાજ આવી જાય. નાખ્યા એટલે અંદાજ આવી જાય.
નિશાન લાલા.
હેલો હેલો, આટલો બધો ટાઈમ ના આવે ભાઈ.
પડી ગયું.
ના,
ઈ કહો તો
અલે આમોહી
હા, એની 500ની જો આ જે માણસે બદલી હતી ને એને ખબર છે કે અમો હતા.
500 ની આમો.
આ તો ભાઈ નસીબની વાત છે.
હવે ખાલી પતાની માં રહી.
હા, એની 50ની નીકળી ગઈ.
હું હવે હારી ગયો છું એટલે હાર ઉપર તો કોઈ મારા સોંગ ગાવું નહીં, પણ રોમનું સોંગ ગાઈ લેવું.
હા, રામનું ગો એટલે જોરદાર, બધા માટે સારું.
હા હા,
मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के पाप आज धुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे।
જય શ્રી રામ.
એ જય શ્રી રામ મિત્રો. અને ટૂંક જ સમયમાં અમારું એક વિડીયો સોંગ આવે છે જય શ્રી રામનું, તો એ સોંગ છે હિન્દીમાં, તો બને એટલો સપોર્ટ કરજો અને સાથ સહકાર આપજો.
તો જય માતાજી, જય શ્રી રામ મિત્રો. અમારું એક વિડીયો સોંગ આપવાનું છે જય શ્રી રામનું, બરાબર? તો એ વિડીયો સોંગને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબર કરજો.
અને હા મિત્રો, આ સોંગ આવી રહ્યું છે SB studio પાટણમાં, તો એને પણ સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો.
હા,
જય માતાજી,
હજી તારીખ નક્કી નહીં કરી, પણ તારીખ નક્કી થાય એટલે તમને ફાઇનલ તારીખે જણાવી દે.
અને બને એટલું શેર કરજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.